આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, મિત્રો, આજ પરિવાર દ્વારા પરમ વંદનીય માતાજીના ત્રીસમા મહાપ્રયાણ મહોત્સવ ચાલી રહ્યો છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આધારશિલા કે જેઓએ સ્નેહ, પ્રેમ, દુલાર અને અન્ય આત્મીયતાથી સિંચન કરી તમામ જે વટવૃક્ષનું નિર્માણ કર્યું છે, ત્યારે સાચા અર્થમાં સૌના આરાધ્ય ગણાતા એવા શક્તિ સ્વરૂપ પરમ વંદનીય માતા ભગવતી દેવી શર્માજીના ત્રીસમા મહાપ્રયાણનો જે કાર્યક્રમ છે તે ખૂબ જ પાવન પર્વ નિમિત્તે એક ભવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
હવે જેવો દલદલમાં ઘૂસવા લાગ્યો એટલે હવે આગળ ને આગળ જવા લાગ્યો, હવે નીકળો, હવે નીકળો. પરંતુ એ ઉદાસ હતો, નિરાશ હતો, તેમ તેમ વધારે ને વધારે ઘૂસવા લાગ્યો. હવે નીકળવાનો કોઈ ચાન્સ નથી. આજુબાજુ વાળા બધા ભેગા થઈ ગયા. બધા ભેગા થઈને વિચાર કરવા, હાથીને કાઢવો કેવી રીતે આની માંથી. સૈનિકો બધા જ જે હતા, સૈનિકો બધા આવ્યા. રાજાને બોલાવી લીધો કે હાથી હવે બહાર નીકળે એવું લાગતો નથી, પોણા ભાગનો હાથી અંદર દલદલમાં ઘૂસી ગયો છે, હવે કરવું શું?
જય ગુરુદેવ. હું અમી ઠક્કર, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, આવો ઘડે સંસ્કારવાન પેઢીના જવાબદાર વ્યક્તિ. આજે માતાજીનો ત્રીસમો પાટોત્સવ હતો. તેમાં નારી જાગરણ, જે વંદનીય માતાજીની વેદના હતી કે મારા ઘરને, મન, મારા વિચારોને ઘર ઘર સુધી, મારા જે પ્રેમ, ત્યાગ, સમર્પણ, એ જે નારીની વિશેષતા છે એને ઘર ઘર સુધી પહોંચાડવાનું છે. તો એ એના પ્રયાસ રૂપે નારી જાગરણ માટે અલગ અલગ વિષયો, જેવો કે યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમતે તત્ર દેવતા અને સંસ્કાર અને સંસ્કૃતિની ધૂરી એટલે નારી, આવા અલગ અલગ વિષયો ઉપર, તેમજ નાની નાની દીકરીઓએ અલગ અલગ વિષયો ઉપર, જેમ કે ઝાંસીની રાણી છે, નારી શક્તિ છે, એવા ગીતો ઉપર એમની અભિવ્યક્તિ રજૂ કરી અને ખૂબ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે દીપયજ્ઞનું પણ આયોજન છે. Thank you.
જય ગુરુદેવ, પ્રણામ. આજે Vadodara ની અંદર ત્રીસમો પરમવંદનીય માતાજીની પુણ્યતિથિનો પાટોત્સવ હતો. ઓગણીસો ચોરાણુંમાં પરમવંદનીય માતાજીએ સ્થૂળ શરીરનો મહાપ્રયાણથી શરીર છોડેલું અને એમને સૂક્ષ્મ શરીરથી અત્યારે મિશનના રક્ષક અને બધી રીતે અમારા મિશનના ગાયત્રી પરિવારને પ્યાર આપતા પરમવંદનીય માતાજીને આજે Vadodara માં જે કાર્યક્રમ થયો એમાં તેમના સંસ્મરણો ઉપર ઘણું બધી વાત અમે કરી અને સાથે સાથે Vadodara ની બહેનોએ પણ સારી એવી એમની કલાકૃતિ સાથે ભાષણ અને વક્તવ્ય આપ્યું, જેમાં નારીઓ એમ કહેવાય કે અબળા નહીં શક્તિ સ્વરૂપા છે અને આશ્રિત નહીં આશ્રયદાતા છે, તે વાક્યને ચરિતાર્થ કર્યું. પ્રણામ.